નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Divines Tales Gujarati, જ્યાં દર એક વિડિયો વાર્તા નથી પણ જીવનનો અનુભવ છે. આ વિડિયો માટેનો અવાજ એ આઈ વોઇસ છે, પરંતુ આખું લખાણ, સંશોધન અને તત્વચિંતન સંપૂર્ણપણે અમારી ટીમ દ્વારા જાતે તૈયાર કરવામાં આવ્યું છે. મિત્રો, પૂરા નેવું વર્ષ પછી દસ જુલાઈના રોજ ગુરુવારે ગુરુ પૂર્ણિમાનું ચાંદ જોવા મળશે. માં લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી છ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. આ છ રાશિના લોકો ધનવાન બનશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે માં લક્ષ્મીના આશીર્વાદથી નેવું વર્ષ પછી દસ જુલાઈના ગુરુવારે પૂર્ણિમાના દિવસે દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં બાર રાશિઓમાંથી છ રાશિના લોકોનું નસીબ ચમકવાનું છે. મિત્રો, આ છ રાશિના લોકોની આ દિવસે એટલે કે ગુરુ પૂર્ણિમા કે આષાઢ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ છ રાશિ ધનથી માલામાલ થવાની છે. સ્વયં ધનની દેવી માં લક્ષ્મી આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે આ છ રાશિના લોકોના ઘરે પધારશે, જેથી આ છ રાશિના લોકોના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. હવે આ છ રાશિના લોકોના જીવનમાં માં લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે, જેથી આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ છ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમની દસ જુલાઈના ગુરુવારે ગુરુ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી ધનવાન લાગવાની છે? આ છ રાશિના લોકો આ દિવસે ધનવાન થવાના છે. એમ કહીએ કે સ્વયં વિધાતા પણ હવે તેમને રોકી શકે નહીં. હવે આ છ રાશિના લોકોને ગુરુ પૂર્ણિમાના દિવસે ધનવાન અને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે જ છ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. આ વિડિયોને બિલકુલ મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ છ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરીએ. સૌથી પહેલા તમને વિનંતી કરીએ છીએ, માં લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને હમણાં જ એક લાઇક કરો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો, જેથી માં લક્ષ્મીના આશીર્વાદ તમને સીધા પ્રાપ્ત થાય, અને આ વિડિયોને તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂર્ણિમા તિથિનું સનાતન ધર્મમાં ખાસ મહત્વ છે. આ શુભ તિથિએ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સાથે જ સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ભગવાન વિષ્ણુની કરવાથી દરિદ્રતા દૂર થાય છે, સાથે જ આવક, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તમારી માહિતી માટે જણાવી દઈએ કે વૈદિક પંચાંગ મુજબ આષાઢ માસની પૂર્ણિમા તિથિની શરૂઆત દસ જુલાઈએ રાત્રે એક વાગીને છત્રીસ મિનિટ વાગ્યે થશે અને બીજા દિવસે એટલે કે અગિયાર જુલાઈએ રાત્રે બે વાગીને છ મિનિટ વાગ્યે તિથિ સમાપ્ત થશે. આ રીતે દસ જુલાઈએ ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવશે. તમને જણાવી દઈએ કે ધાર્મિક માન્યતા મુજબ આષાઢ માસની પૂર્ણિમા તિથિએ ભગવાન વેદવ્યાસનો જન્મ થયો હતો, તેથી આ તિથિએ ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવે છે. વેદવ્યાસે અનેક વેદો અને પુરાણોની રચના કરી હતી. આ ખાસ અવસરે ભગવાન વિષ્ણુ, મા લક્ષ્મી અને વેદવ્યાસજીની પૂજા અર્ચનાનું ખાસ મહત્વ છે. ધાર્મિક માન્યતા મુજબ ગુરુ પૂર્ણિમાનું વિધિવત વ્રત કરવાથી જીવન સુખમય થાય છે, સાથે જ સાધક પર પ્રભુની કૃપા બની રહે છે. મિત્રો, હવે વાત કરીએ તે છ રાશિના લોકો વિશે જેમની આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ દુર્લભ મહાશુભ સંયોગ બનવાથી લોટરી લાગવાની છે, કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ બનવાના છે. આ છ રાશિના લોકો એમ કહીએ કે સ્વયં વિધાતા પણ રોકી શકે નહીં. આ છ રાશિના લોકોને પૂર્ણિમાના દિવસે કરોડપતિ અને માલામાલ બનવાથી. તો ચાલો શરૂ કરીએ, કઈ છે તે છ ભાગ્યશાળી રાશિઓ જેમના પરમાં લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથે ધનની વર્ષા કરવાની છે. હવે આ છ રાશિના લોકો પર તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ તમે બધા જાણો છો, માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જો કોઈ પર ધનની દેવી માં લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેના ઘરે ક્યારે ધન અને વૈભવની કમી રહેતી નથી. પરંતુ શું તમે આ વાતથી વાકેફ છો કે માં લક્ષ્મીનો સ્વભાવ ખૂબ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી માં લક્ષ્મી એક જગ્યાએ ટકીને રહી શકતી નથી. આ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધી ઉતારચઢાવ હંમેશા આવતા રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો અનેક પ્રકારના ઉપાયો પણ કરે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો અનેક પ્રકારના ઉપાયો કરે છે, જેથી માં ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે છે. મિત્રો, આજના સમયમાં મનુષ્યને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેનું સૌથી મોટું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલથી પણ સતત ઉતારચઢાવ આવતા રહે છે. આથી જ મનુષ્ય હંમેશા ભવિષ્ય વિશે ખૂબ ઉત્સુક રહે છે. આ જ ક્રમમાં આ વખતે અવશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માં લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી છ રાશિઓ પર ખૂબ પ્રસન્ન થઈ ગઈ છે અને તેમના પર પોતાની કૃપા દૃષ્ટિ વરસાવવાની છે. તમારી માહિતી માટે જણાવી દઈએ, જેમ કે અમે જણાવ્યું છે કે મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ મોટું મહત્વ છે. તેમની ચાલથી આપણા સામાન્ય જીવન પર સીધી અસર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ લાવે છે તો ક્યારેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. આ જ ક્રમમાં આ વખતેના સંયોગથી મહાલક્ષ્મી આ ચાર રાશિઓ પર ખૂબ પ્રસન્ન થઈ ગઈ છે. એમ કહીએ કે આ છ રાશિના લોકોની હવે લોટરી લાગવાની છે. મિત્રો, આવો સંયોગ જીવનમાં ભાગ્યે જ આવે છે, જેમાં માં લક્ષ્મી હવે છ રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાની છે. મિત્રો, હવે આ છ રાશિના લોકોના જીવનમાં માં લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. જે છ રાશિઓ પર માં લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે તેમાં પ્રથમ રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાની છે. હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને માં લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનલાભની પ્રાપ્તિ થવાની છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને પ્રાપ્ત થવાના છે. ધન પ્રાપ્તિના અનેક અવસરો હવે કન્યા રાશિના લોકોને માં લક્ષ્મીના આશીર્વાદથી પ્રાપ્ત થવાના છે. માં લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારશે. તમારી જોડી હવે ખુશીઓથી ભરાવાની છે. ટૂંક સમયમાં તમે બધી મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબર પ્રાપ્ત થવાની છે. કન્યા રાશિના લોકો, એમ કહેવું ખોટું નથી કે માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. માં લક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવાની છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં ભવ્ય મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ભાગ્યે જ બને છે, જેના કારણે તમારો સમય ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમે ટૂંક સમયમાં કોઈ એવી વ્યક્તિને મળશો જે તમારા જીવનની દશા સંપૂર્ણ રીતે બદલી દેશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી રહેશે નહીં. તમારા નસીબમાં માં લક્ષ્મીની કૃપાથી એવો બદલાવ આવશે કે તમને હવે દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. તમને વેપારમાં ભરપૂર લાભ મળવાનો છે. જે લોકો વેપાર કરે છે તેમનો વેપાર દિવસે દ્વિગુણિત અને રાત્રે ચતુર્ગુણિત પ્રગતિ કરશે. તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. સાથે જ જે લોકો નોકરી કરે છે કે નોકરીની શોધમાં છે તેમની મનેચ્છા પૂર્ણ થશે, તેમને મનેચ્છિત નોકરી મળશે અને તેઓ પ્રમોશન, વેતન વૃદ્ધિના પણ યોગ્ય છે. મેષ રાશિના લોકો, માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને માં લક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનો સુખ પણ મળવાનો છે. એમ કહેવું ખોટું નથી, માં લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકો હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હવે તમારા જીવનમાં મોટો બદલાવ થવાનો છે. માં લક્ષ્મી સ્વયં તમારી જોડી ખુશીઓથી ભરવાની છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માં લક્ષ્મી હવે તમારા પર ખૂબ પ્રસન્ન થઈ ગઈ છે. તમારા પર માં લક્ષ્મીની ભવ્ય કૃપા બની રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ધન વધશે. વધુ ધનલાભ હવે તમને થવાનો છે. કુંભ રાશિના લોકો, ટૂંક સમયમાં તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા ઘર પરિવારમાં શાંતિ રહેશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો, જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળવાનો છે. તેમનો વેપાર દિવસે દ્વિગુણિત અને રાત્રે ચતુર્ગુણિત પ્રગતિ કરશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જુએ છે તે સપનું ટૂંક સમયમાં પૂરું થશે. માં લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ ખૂબ સરળતાથી થવાના છે. તમારા વર્ષો જૂના અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને દરેક જગ્યાએથી હવે કુંભ રાશિના લોકોને લાભ મળવાનો છે. માં લક્ષ્મીની ભવ્ય કૃપા તમારા પર બની રહી છે. એમ કહીએ કે તમને ટૂંક સમયમાં હવે લોટરી લાગવાની છે. કુંભ રાશિના લોકો, માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અનેક પ્રકારના ધનલાભના યોગ બની રહ્યા છે. તમારા જીવનમાં હવે મોટો બદલાવ થવાનો છે, જેથી તમારી ખુશીઓનો ઠેકાણો નહીં રહે અને તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગલી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે માં લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેથી તમને ખૂબ જ આર્થિક લાભ થશે અને તેની સાથે પહેલા કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન બધા જોશે. તુલા રાશિના લોકો, હવે તમે જુઓ કે તમારા જીવનમાં મોટો બદલાવ થઈ રહ્યો છે. હા મિત્રો, માં લક્ષ્મી તમારા જીવનમાં એવો બદલાવ લાવવાની છે જેનો તમે ક્યારે વિચાર પણ નહીં કર્યો હોય. તમારા જીવનમાં હવે ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમારો વેપાર દિવસે દ્વિગુણિત અને રાત્રે ચતુર્ગુણિત પ્રગતિ કરશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. તમને મિત્રોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. લક્ષ્મી યોગને કારણે ભવ્ય કમાણી થશે. હવે તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ તુલા રાશિના લોકોને પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે યોજના નિશ્ચિતપણે સફળ થશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને સંતાન પ્રાપ્તિનો સુખ મળવાનો છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નથી. તુલા રાશિના લોકો, માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. નોકરી કરનારાઓને નોકરીમાં પદોન્નતિ અને વેતન વૃદ્ધિના યોગ છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનેચ્છિત નોકરી પ્રાપ્ત થવાની છે. એમ કહેવું ખોટું નથી. તુલા રાશિના લોકો, માં લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. સમય હવે સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં રહેશે. હા મિત્રો, આ યાદીમાં આગલી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માં લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે, જેના કારણે તમને હવે ખૂબ જ ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતાઓ મળવાની છે. સાથે જ વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને સાથે જ તમારું મન પણ અભ્યાસમાં લાગશે. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમને તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થવાની છે. નોકરીમાં પ્રમોશન કે વેતન વૃદ્ધિ થઈ શકે છે. સાથે જ તમારો વેપાર દિવસે દ્વિગુણિત અને રાત્રે ચતુર્ગુણિત પ્રગતિ કરશે. જે પણ કાર્ય તમે કરશો તેમાં તમને અપાર સફળતા પ્રાપ્ત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો સુખ તમને મકર રાશિના લોકોને પ્રાપ્ત થઈ શકે છે. સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં આગલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાની છે. હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને માં લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનલાભની પ્રાપ્તિ થવાની છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને પ્રાપ્ત થવાના છે. વૃષભ રાશિના લોકો, હવે તમને માં લક્ષ્મીના આશીર્વાદથી પ્રાપ્ત થવાના છે. માં લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારશે. તમારી જોડી હવે ખુશીઓથી ભરાવાની છે.
ટૂંક સમયમાં તમે બધી મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબર પ્રાપ્ત થવાની છે. વૃષભ રાશિના લોકો, એમ કહેવું ખોટું નથી, માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. માં લક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવાની છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમાં લક્ષ્મીના આશીર્વાદથી હવે ધનથી માલામાલ થવાની છે. એમ કહીએ કે આ છ રાશિના લોકોને કરોડોનો ધનલાભ મળવાનો છે. આ છ રાશિના લોકો ધનવાન થવાના છે. આ છ રાશિના લોકોને માં લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે, જેથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, માં લક્ષ્મીનો આશીર્વાદ તમે બધાને પ્રાપ્ત થાય. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરીને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખો.